Idea video આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે. આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડિયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની પ્રવૃત્તિ અને ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ તથા કાગળમાંથી માછલી બનાવવી. આ વિડીયોના અનુભવ અમને જરૂરથી જણાવો. હવે સાથે લાવેલ વર્કશીટ હાથમાં પકડી ફોટો પાડો. ફોટો પ્રથમના કાર્યકર્તાને મોકલો. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. માતાઓના બે સમૂહ બનાવી સામસામે ઊભા રાખો. વચ્ચે એક માતાને ઊભા રાખો. બંને બાજુથી એક એક માતા લંગડી કૂદીને વચ્ચેના માતા તરફ આવી ફરીથી પોતાની જગ્યા પર જવાનું છે. જે માતા સૌથી પહેલાં પહોંચી જશે તે જીતી જશે. આ પ્રવૃત્તિ થાય ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. બાળકો માટે આપણે સૌથી પહેલાં સુપરહીરો અને આદર્શ છીએ. તો ચાલો જાણીએ એવી વાતો જે તમારા બાળકોના મન પર ખરાબ અસર ઊભી કરે છે. બાળકો પર ચીસો પાડવાનું બંધ કરો. બાળકો પર સતત ચીસો પાડવાથી તેમના માનસિક અને ભાવનાત્મક વિકાસ પર નકારાત્મક અસર કરી શકે છે. તેનાથી બાળકોમાં અસુરક્ષા, આત્મવિશ્વાસની ઉણપ અને તણાવ પેદા થઈ શકે છે. તેને રોકવા માટે કેટલાક અસરકારક ઉપાય પણ છે. ચાલો બંને પર વિગતવાર ચર્ચા કરીએ. બાળકો પર ચીસો પાડવાના નકારાત્મક પરિણામ. સ્વાભિમાનમાં ઘટાડો. સતત બૂમો પાડવાથી બાળકોનું સ્વાભિમાન ઘટી શકે છે. તેમને ઓછપની લાગણી થવા લાગે છે. સંબંધોમાં ખટાશ. માતા પિતા અને બાળકોના સંબંધોમાં ખટાશ આવી શકે છે. બાળકો તેમના માતા પિતાથી દૂર થઈ શકે છે. શારીરિક પ્રભાવ. સતત તણાવ અને ચીસો પાડવાથી બાળકોના શારીરિક સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે, જેમ કે માથાનો દુખાવો, પેટમાં દુખાવો વગેરે. તેને અટકાવવા માટેના પગલાં. શાંત અને ધૈર્યવાન રહો. જ્યારે તમે ગુસ્સામાં હોવ ત્યારે પહેલાં તમારી જાતને શાંત કરો અને વિચારો કે તમે પરિસ્થિતિને કેવી રીતે વધુ સારી રીતે સંભાળી શકો છો. સકારાત્મક સંવાદ. બાળકો સાથે સકારાત્મક અને આદરપૂર્વક વાત કરો. તેમને સમજાવો કે તેમણે શું ખોટું કર્યું છે અને તેને કેવી રીતે સુધારી શકાય. સમય કાઢો. બાળકો સાથે સમય પસાર કરો અને તેમની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો. તેમની વાતો સાંભળો અને તેમની સમસ્યાઓનું સમાધાન શોધવામાં તેમની મદદ કરો. યાદ રાખો, જો બાળકો ચીસો પાડવાનું બંધ કરે છે તો તેમના આત્મવિશ્વાસ અને માનસિક સ્વાસ્થ્ય સારું બની શકે છે.
આ વિડિયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે ચર્ચા કરો કે છોકરા અને છોકરીઓ કેવી રીતે સમાન છે. તેઓ રમી શકે છે, કરી શકે છે, જે ઈચ્છે તે બની શકે છે. અને બીજું, ઘરમાં ઉપલબ્ધ અલગ અલગ કપડાં અને ચપ્પલ વડે ડ્રેસઅપની રમત રમો. બાળકોને જાતે જ પહેરવા અને તેને યોગ્ય રીતે બાંધવા માટે પ્રોત્સાહિત કરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.